પદ્મશ્રી જગદીશ ત્રિવેદી તેમજ રાજભા ગઢવી તેમજ સાંઈરામ દવે ભારદ્વાજ બાપુની શિવકથા વિશે શું કહ્યું સાંભળો. તળાજામાં જાણીતા શિવકથાકાર ભારદ્વાજ બાપુની શિવકથા તારીખ બે થી આઠ માર્ચ દરમિયાન ત્રિલોકનાથ પાસે શિવાજીનગર તળાજા મુકામે સુપ્રસિદ્ધ શિવકથાકાર ભારદ્વાજ બાપુના શ્રીમુખે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. સંત શ્રી ગિરિવર બાપુના પુણ્ય સ્મરણાર્થે યોજાયેલી આ કથામાં અનેક સંતો મહંતો પધારશે અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુએ આશીર્વચન પાઠવ્યા છે. સમગ્ર કથાનું વાલમ ચેનલ પર લાઈવ પ્રસારણ કરવામાં આવશે. જાહેર જનતાને નિમંત્રણ છે. આ કથામાં મહાશિવરાત્રિ મહાત્મ્ય દર્શન કરાવવામાં આવશે. ભારદ્વાજ બાપુની સંસ્થા દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી રોજ ગરીબોને ભોજન અપાય છે અને નિરાધારને જીવન જરૂરી વસ્તુ આપીને સેવા થાય છે. કથા દરમિયાન શિવપુરાણ મહાત્મ્ય, શિવ પ્રાગટ્ય, શિવ પાર્વતી વિવાહ, શિવલિંગનું મૂલ્ય, રુદ્રાક્ષ અને બિલ્વપત્રનો મહિમા આલેખવામાં આવશે. મહાશિવરાત્રિના રોજ કથા વિરામ લેશે. ભાવિક ભક્તોને સાદર આમંત્રણ છે.
ચાલે છે, પણ નિરાધાર જેનું કોઈ નથી એવાનો આધાર બની અને અન્ન ટુકડો દેવો એવી એક જબરજસ્ત ભવ્ય કાર્ય થઈ રહ્યું છે. અને એના માટે શિવકથા અને આશુતોષ અન્ન ક્ષેત્રના લાભાર્થે ભવ્ય શિવકથાનું આયોજન છે તળાજાના આંગણે. અને કથાના વક્તા છે ભરદ્વાજ બાપુ ગોસ્વામી, જેમની સાત સાત પેઢીએ સ્વયંભૂ ભીડભંજન મહાદેવની ગાદીને શોભાવી છે. એવી ઉજળી પરંપરાને લઈ અને શિવકથાનું આયોજન. આ કથાનો આપ બધા લાભ લ્યો અને ધર્મકાર્ય આવડું મોટું થાય અને ભરદ્વાજ બાપુ ગોસ્વામી જેવાના પવિત્ર સ્વમુખેથી આ શિવકથા રૂપી ગંગા વહે છે.
જગદીશ ત્રિવેદીના મહાદેવ હર. નરસિંહ મહેતાની જન્મસ્થળી તળાજામાં પચાસ કરતા વધારે વર્ષોથી જે શિવ કથા કરે છે એવા પરમ પૂજ્ય ગિરિવર બાપુ, એમના પ્રત્યે મારો પહેલેથી પૂજ્ય ભાવ રહ્યો છે. એમનો પણ મારા પ્રત્યે સ્નેહાદર રહ્યો છે. ગિરિવર બાપુના ત્રણ સુપુત્ર, સૌથી મોટા ઋષિકેશ એ ચિત્રકાર થયા, પછી હરદ્વાર એ સાહિત્યકાર થયા અને સૌથી નાના ભરદ્વાજ બાપુ એ શિવકથાકાર થયા. આ માર્ચ મહિનાની બીજીથી આઠમી માર્ચ તળાજાની અંદર જ ગામ સમસ્તનું આયોજન અને એ પણ અન્ન ક્ષેત્ર માટે, અને વ્યાસપીઠ ઉપર પરમ પૂજ્ય ગિરિવર બાપુના સુપુત્ર પૂજ્ય ભરદ્વાજ બાપુ બિરાજશે. તો સૌને હું વિનંતી કરું છું કે એમના શ્રીમુખેથી શિવજીની કથા સાંભળવી એ લાવો છે. અચૂક લાભ લેજો. મહાદેવ હર.
નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત સાંઈરામ દવે અને કાઠિયાવાડના લોક સાહિત્યનો સરસ મજાનો દુહો છે કે બેટો જો બાપ તણે અને ચીલે ચાલે નહીં, બેટો જો બાપ તણે અને ચીલે ચાલે નહીં તો જનની કામ જણે વરવી લાગે વેરડા. જે પરિવારના બાળકોને શિવ તત્વ ગળથુથીમાંથી પાવામાં આવ્યું છે અને જેની ઘણી બધી કવિતાઓ હું મારા કેટલા બધા કાર્યક્રમોમાં બોલું છું, એવા મારા પરમ મિત્ર હરદ્વારભાઈ ગોસ્વામી અને એમના લઘુબંધુ ભરદ્વાજ બાપુ સરસ મજાની શિવકથા તળાજા પોતાના વતનની અંદર અનક્ષેત્રના લાભાર્થે કરવા જઈ રહ્યા છે આગામી માર્ચ મહિનાની બીજી તારીખથી આઠમી તારીખ સુધીમાં. તો સર્વે શિવ ભક્તોને, ગુજરાતીઓને, ભાવનગર જિલ્લાના સર્વે શ્રોતાઓને, ભક્તજનોને આ કથાનો લાભ લેવા માટે હું આમંત્રણ પાઠવું છું. ભરદ્વાજ બાપુને સાંભળવા એક જીવનનો લાહવો છે. અનક્ષેત્રના સેવાર્થે થનારી આ શિવકથાને મારી ખૂબ ખૂબ શુભકામના. જય સિયારામ.